નવસારી વિજલપોર નગરપાલિકાની એસીની ચેમ્બરમાં બેસી રહેલા અધિકારીઓ અને ચીફ ઓફિસર જેયુ વસાવા, તમારે આંખ ખોલીને અને ચશ્મા ઉતારીને જોવાની જરૂર છે કે તમારું આરોગ્ય ખાતું કઈ ઢબે કામ કરી રહ્યું છે. આ વિડીયો અમને અમારા દર્શકે મોકલ્યો. આ વિડીયોની અંદર કચરાની ગાડી ઓવરલોડ ભરેલી છે, તેના ડબ્બાની ઉપર એક ગરીબ બાળાને બેસાડવામાં આવી છે અને ટ્રેક્ટર ચાલુ છે. આરોગ્ય ખાતાની ગાડીઓ શું નગરપાલિકામાં અભાવના મુજબ ચાલે છે કે બાળાઓને ઉપર બેસાડવી પડી? અને આ બાળા છે કોણ? આ બાળા કામ કરે છે? શું મજદૂર છે? શું નવસારી વિજલપોર નગરપાલિકા બાળ મજૂરો રાખે છે? આજે જે દ્રશ્યો સામે આવ્યા છે તે દ્રશ્યો તમે જોશો ને તો એમ કહેશો કે આ નવસારી વિજલપોર નગરપાલિકાનું આરોગ્યનું ખાતું આટલું તો કેટલું નફટ થઈ ગયું છે કે તેને માનવ જીવનની પણ કોઈ પડી નથી. નવસારીના ભક્તાશ્રમ હાઈસ્કૂલ પાસેના વિસ્તારનો એક વિડીયો સામે આવી રહ્યો છે. આ વિડીયો અમને અમારા દર્શકે મોકલ્યો. આ વિડીયોની અંદર કચરાની ગાડી ઓવરલોડ ભરેલી છે. ગાડીના અંદર કચરો એટલો બધો છે કે બહાર બધો ટાંગવો પડ્યો અને એટલા બધા હેવી બેગ છે, એના ઉપર તેના ડબ્બાની ઉપર એક ગરીબ બાળાને બેસાડવામાં આવી છે અને ટ્રેક્ટર ચાલુ છે. વિચાર કરો, જો આ બાળા ઉપરથી નીચે પટકાય ને આનું મૃત્યુ થાય તો આનો જવાબદાર કોણ? નવસારી વિજલપોર નગરપાલિકાની એસીની ચેમ્બરમાં બેસી રહેલા અધિકારીઓ અને ચીફ ઓફિસર જેયુ વસાવા, તમારે આંખ ખોલીને અને ચશ્મા ઉતારીને જોવાની જરૂર છે કે તમારું આરોગ્ય ખાતું કઈ ઢબે કામ કરી રહ્યું છે. ઘણી વખત આ આરોગ્ય ખાતાની અંદર નિયંત્રણનો અભાવ જોવા મળે છે અને ઘણી વખત જ્યારે નિયંત્રણ હોય છે ત્યારે ડ્રાઈવરની બેદરકારી સામે આવે છે. આપણે એવું માનીએ છીએ કે ગરીબ ડ્રાઈવર ઉપર શું પ્રશ્ન ઉચકવા, પરંતુ આ ગરીબ ડ્રાઈવરના કારણે કોઈ વખત કોઈ ગરીબ બાળાનું મૃત્યુ થઈ શકે છે તે સમજવાની જરૂર છે. આરોગ્ય ખાતાની ગાડીઓ શું નગરપાલિકામાં અભાવના મુજબ ચાલે છે કે બાળાઓને ઉપર બેસાડવી પડી? અને આ બાળા છે કોણ? આ બાળા કામ કરે છે? શું મજદૂર છે? આ દ્રશ્યો જોઈને એવું લાગે છે કે આ બાળાની ઉંમર અઢાર વર્ષ કરતાં ઓછી હશે, તો શું નવસારી વિજલપોર નગરપાલિકા બાળ મજૂરો રાખે છે? આ વિડીયો અમને અમારા દર્શક તરફથી મળ્યો અને દર્શકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એક જાગૃતિના અભિયાન સ્વરૂપે તેઓ અમને આવી માહિતી પૂરી પાડે છે. પરંતુ હવે નવસારી વિજલપોર નગરપાલિકાએ વિચારવાની જરૂર છે કે નવસારી વિજલપોર નગરપાલિકા ગરીબ લોકોનું ધ્યાન રાખે છે કે શું? માનવ જીવનની કોઈ મૂલ્ય છે કે શું?